હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજની એક સિમ્પલ રેસીપી હું તમારી સાથે શેર કરીશ, જે રોજ ઘરમાં આપણે બનાવતા હોઈએ છીએ, ટીંડોળા બટાકાનું શાક. તો આપણે સિમ્પલ રીતે ટીંડોળા બટાકાનું શાક બનાવીશું. તો આપણે આ રીતે ટીંડોળા લીધા છે, એને આપણે ધોઈને સમારીને તૈયાર કરી લઈશું. તો આ બે બાજુનો આપણે ભાગ કાઢી લઈશું ડીટાનો, અને આ રીતે આપણે એને ત્રણ ભાગમાં કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે ચિપ્સ કરવાની છે. તો આ રીતે આપણે તૈયાર કરી લીધી છે. તો બધી આ ટીંડોળા આપણે આ રીતે તૈયાર કરી લઈશું. બટાકાને પણ આપણે આ રીતે સમારીને તૈયાર કરી લીધા હતા, તો એને પણ આપણે આ રીતે ચિપ્સ તૈયાર કરીશું. બટાકાની ચિપ્સ આપણે એકદમ પતલી નથી કરવાની, આ રીતે આપણે મોટા ભાગમાં કટ કરીશું બટાકાને. તો આ રીતે આપણે કટ કરવાના છે બટાકાને. તો આપણે હવે ટીંડોળા બટાકાને આપણે સમારીને તૈયાર કરી લીધા છે. તો આપણે એને સાઈડ કરી દઈશું. હમણાં આપણે મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. એની અંદર આપણે એક ચમચી જેટલા સફેદ તલ લેવાના છે. એક ચમચી જેટલા આપણે શિંગદાણા લઈ લઈશું. બે લીલા મરચાં લઈ લેવાના છે, આપણે એ અંદર એડ કરી દઈશું. લસણની બે ત્રણ કરી લઈ લઈશું, એ પણ આપણે અંદર એડ કરી દેવાની છે. હવે આપણે એની અંદર ધાણા જીરું નાખીશું એક ચમચી જેટલું. ચપટી આપણે હળદર એડ કરવાની છે અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પણ એડ કરવાનું છે. આપણે ચણાના લોટથી આપણે ટીંડોળાનું શાક બનાવવાનું છે, તો એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ લેવાનો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. બધા મસાલાને આપણે હવે મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે અને આપણે આ રીતનો મસાલો તૈયાર કરી લઈશું. એ મસાલાને આપણે સાઈડ કરી દઈશું. એક વાસણ લઈશું, એની અંદર આપણે બે ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. એની અંદર આપણે જીરું એડ કરીશું. અહીંયા આપણે થોડા સૂકા મેથી દાણા લીધા છે, એ આપણે અંદર એડ કરીશું અને આપણે ચપટી હિંગ પણ એડ કરી દેવાની છે. હવે ટીંડોળા આપણે અંદર એડ કરી દઈશું. ટીંડોળાને આપણે આ રીતે શેકીને પણ બનાવી શકીએ છીએ અને ટીંડોળા બટાકાને તળીને પણ આપણે આ રીતનું શાક તૈયાર કરી શકાય છે. તો મેં આ રીતે તૈયાર કર્યું છે. ઓછા તેલમાં આપણે તૈયાર કર્યું છે ટીંડોળા બટાકાનું શાક. તો આપણે એને ત્રણ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ત્રણ મિનિટ થઈ જાય પછી જ આપણે ખોલવાનું છે. તો ત્રણ મિનિટ બાદ આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, ટીંડોળા બટાકા આપણા ચડીને તૈયાર થઈ ગયા છે. તો આપણે ચેક કરી લઈશું. તો એકદમ બટાકા અને ટીંડોળા ચડી ગયા છે. તો આપણે હવે મસાલો એડ કરી દઈશું અંદર.
મસાલો એડ કર્યા બાદ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. મસાલા સાથે ટીંડોળા બરાબર મિક્સ થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો. રીતે મસાલો બનાવીને શાક બનાવશો તો શાક એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો આપણે એને એક મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે એની અંદર કોથમીર એડ કરી દેવાની છે. તો આ રીતે શાક તૈયાર થઈ ગયું છે. આપણે તો ગેસ બંધ કરી દઈશું. આજની આ રેસીપી પસંદ આવી હોય તો મને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.